કોઈપણ શુભ કાર્ય એ દેવી દેવતાઓના આશીર્વાદ વગર અધૂરું ગણાય છે અને એમાં પણ આજથી આપણે નવા વર્ષની શરૂઆત કરી છે આખું વર્ષ સુખમય અને સંકટ વિના પસાર થાય તે માટે દૈવી શક્તિ અતિ અનિવાર્ય છે તો ચાલો આજે કરીએ એક એવા ધામની મુલાકાત કે જ્યાં ધબકે છે માનું હૃદય જે એકાવન શક્તિ પીઠોમાં સર્વશ્રેષ્ઠ ગણાય છે કારણ કે આ સ્થળે પડ્યું હતું માતા સતીના હૃદયનો ભાગ તો ચાલો માં અંબાની અસીમ કૃપા મેળવવા હું છે નમસ્કાર દર્શક મિત્રો અમારી વિશેષ રજૂઆત સાથે હું છું પ્રીતિ દર્શક મિત્રો શક્તિ ઉપાસકો માટે શક્તિપીઠના દર્શન કરવા એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે કારણ કે હજારો વર્ષો પહેલાં મા જ્યાં વસ્યા છે આજે પણ ત્યાં હાજરા હાજૂર છે તો આવો આજે એક એવા ધામના એક એવા શક્તિપીઠના દર્શન કરવા છે કે જે ભક્તોના હૃદયમાં વસેલું છે કારણ કે ત્યાં વસે છે માનું હૃદય આવો દર્શન કરીએ શક્તિપીઠ અંબાજી ધામના તો મા શક્તિપીઠ અંબાજીના ચાચર ચોકમાં પ્રવેશ કરીએ એ પહેલાં આવે છે કેટલીક દુકાનો અહીંયા એક મોટું બજાર આવેલું છે કે જ્યાંથી આપ મા માટે શ્રીફળ તેમની ચુંદડી અને શણગારની ખરીદી કરી શકો છો ઉપરાંત જો આપને પ્રસાદ જોઈતો હોય તો મંદિર પરિસરમાં તો ઉપસ્થિત છે જ પરંતુ સાથે સાથે અહીંયા પ્રસાદની પણ આપ ખરીદી કરી શકો છો તો મેં અત્યારે મા માટે શણગાર ચુંદડી અને શ્રીફળની ખરીદી કરી લીધી છે ચાલો હવે જઈએ અંબાની યંત્ર સ્વરૂપે પૂજા કરવામાં આવે છે અંબાજી શક્તિપીઠ એ માય ભક્તો માટે આસ્થાનું પ્રતિક છે સુંદર આરસ પહાડ નિર્મિત આ મંદિર આશરે બારસો વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે

સમસ્ત વિશ્વ એ તેમની જ છબી સમાન છે ત્યારે એકાવન શક્તિપીઠોમાં જે સર્વશ્રેષ્ઠ મનાય છે તે છે શક્તિપીઠ અંબાજી ધામ અહી માં કરુણાનું સૂર્ય આઠે પ્રહરમાં ચમકતો રહે છે આ પાવનકારી સ્થળે મા અંબાનું હૃદય પડ્યું હતું જેથી આજ જ પાવનભૂમિમાં અંબાની હૃદય સ્થળી તરીકે ભક્તોમાં સ્થાન ધરાવે છે અંબાજી શક્તિપીઠ ગુજરાત અને રાજસ્થાનની સીમા પર આવેલું છે બનાસ બનાસકાંઠાના દાંતા તાલુકામાં અરવલ્લીની ગિરિમાળાઓની મધ્યમાં આવેલું છે આ મંદિર આશરે બારસો વર્ષ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે આ મંદિરના જીર્ણોધારનું કાર્ય વર્ષ ઓગણીસો પંચોતેરથી શરૂ કરવામાં આવ્યું હતું અને આ દિન સુધી આ કામ યથાવત છે સફેદ આરસ પહાડના પથ્થરોથી બનેલું આ મંદિર અતિ ભવ્ય છે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરતી અંબાજી મંદિરની વાસ્તુ કળા ખૂબ જ અદ્ભુત અને કલાત્મક છે મંદિરમાં આવેલ ચાચર ચોક ખૂબ જ ભવ્ય અને વિશાળ છે સફેદ રંગનો આ ચાચર ચોક મંદિરની શોભામાં ઓર વધારો કરે છે ભક્તો જ્યારે અંબાને ધજા અર્પણ કરવા છે ચાચર ચોકમાં ઉત્સાહ સાથે ગરબે ઘૂમતા પણ નજરે પડે છે સ્વર્ણિમ કળશ થી શોભાયમાન આ મંદિરમાં બિરાજમાન છે રાજરાજેશ્વરીમાં જગદંબા આપને જાણીને નવાઈ લાગશે કે માતાજીના વાસ્તવિક સ્થાનકમાં માતાની મૂર્તિ નથી પણ ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે જેથી કરીને દર્શન કરનારને સવાર બપોર અને સાંજે જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય એવા જુદી જુદી જાતના દર્શન થાય છે અને આ શણગાર કરાય છે માતાજીના વિસા યંત્રનો આ યંત્ર એક કલ્પવૃક્ષ સમાન છે કે જેની આરાધનાથી મનોકામના સાકાર થાય છે આ વિસા યંત્રને નરી આંખે જોવું નિષેધ માનવામાં આવે છે જેથી અહીં યંત્રનું પૂજન પણ આંખો પર પાટા બાંધીને કરવામાં આવે છે ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર આ મંદિર લગભગ અગિયારસો વર્ષ જૂનું મંદિર છે અહીંયા કૃષ્ણ ભગવાનની પણ બાબરી અહીંયા ઉતરી એવું લોકવાયકામાં કહેવામાં આવે છે અને આ મંદિરની વિશેષતા એ એ છે કે એકાવન શક્તિપીઠની અંદર માતાજીનો હૃદયનો ભાગ અહીંયા બિરાજમાન છે અને તંત્ર ચૂડામણી પુસ્તકની અંદર આનો ઉલ્લેખ છે હું અહીંયા દર્શન કરવા આવીએ અંબેમાંના દર્શન કરી ખૂબ ખૂબ ધન્ય બની ગઈ અને રોજ હું શક્તિ સત્તાને માતાજીનો પાઠ કરું છું મને બહુ જ આનંદ થાય છે ગબ્બર ગબ્બરગઢ આવવાની ઘણી જ વરસની ઈચ્છા હતી આજે માતાજીના હુકમથી અહીંયા પધાર્યો છું માતાજીના દર્શન સારી રીતે થઈ ગયા બોલો અંબે માત કી જય આપણે જાણીને નવાઈ લાગશે કે અંબાજી વિશ્વનું એક માત્ર એવું શક્તિપીઠ છે કે જ્યાં આરતી વખતે વચ્ચે વિરામ લેવાય છે બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીના શિખરને સોનાથી મઢવાનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે આ દરમિયાન ઘણા માઈ ભક્તો સોના અને ચાંદીનું પોતાની યથાશક્તિ પ્રમાણે દાન કરી ચૂક્યા છે મંદિરનું શિખર એકસો ત્રણ ફૂટ ઊંચું છે જેમાં એકસઠ ફૂટ સુધી શિખર સુવર્ણમયની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે જેમાં એકસો ચાલીસ કિલો સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે જેથી શિખર પર ત્રણસો અઠ્ઠાવન જેટલા સુવર્ણ કળશ સુસજ્જિત જોવા મળે છે અહીંમાં અંબાને સવારે બાલભોગ બપોરે રાજભોગ અને સાંજે ભોગ ધરાવવામાં આવે છે મને માતાજીના આ સ્થાનકમાં આવવાનો પહેલીવાર મને મોકો મળ્યો છે પણ મને ખૂબ જ અહીંયા આવીને શાંતિ લાગે છે અને અનુભૂતિ મને સરસ જ થઈ છે અને માતાજીના મારા હાથમાં મને આશીર્વાદ રૂપે મને માતાજીએ ચાંદલો પણ છોડી આપ્યો છે ને આ માતાજીને ભેટ ધરાવીને આજે ખૂબ જ આનંદ આનંદ થઈ ગયો છે જય માતાજી અંબાજી શક્તિપીઠના દર્શન કરવાનો જેટલો મહિમા છે તેટલો જ મહિમા માનું પ્રાચીન સ્થાનક મનાતા ગબ્બરના દર્શન કરવાનો પણ છે તો ચાલો જઈએ હવે ગબ્બરના ગોખવાડીના દર્શન કરવા અંબાજી શક્તિપીઠના આપણે દર્શન તો કર્યા પરંતુ અંબાજી શક્તિપીઠથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલ છે ગબ્બર પર્વત કે જ્યાં મા આરાસુરી મા અંબા જ્યોત સ્વરૂપે બિરાજમાન છે અત્યારે આપણે ગબ્બર પર્વત પર દર્શન કરવા જઈ રહ્યા છીએ જો તમે માતાજીની જોતના દર્શન કરવા માંગતા હો તો અહીંયા બે વિકલ્પ આપને મળશે આપ નવસો ને નવ્વાણું પગથિયા ચડીને મા અંબાના દર્શન કરવા ગબ્બર પર્વત પર જઈ શકો છો તો સાથે જ ભક્તોની સરળતા માટે અહીંયા રોપવેની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે આ રોપવેના માધ્યમથી માત્ર ગબ્બર પર્વતને પચાસ પગથિયા બાકી હોય ત્યાં સુધી ભક્તો પહોંચી જાય છે

જેમાં ત્રેવીસ જેટલી ટ્રોલી ભક્તો માટે મૂકવામાં આવી છે અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે આવેલો છે ગબ્બર પર્વત અને આ ગબ્બર પર્વત પર માં અંબા બિરાજે છે જ્યોત સ્વરૂપે માય ભક્તો અહીંયા સીડીઓ ચડીને અથવા તો રોપવેના માધ્યમથી અહીંયા માની જ્યોતના દર્શન કરવા આવે છે અને ભક્તો એક જ પ્રાર્થના કરે છે કે તેમના જીવનમાં જો અંધકાર હોય તેમના જીવનમાં જો મુશ્કેલી હોય તો આ રીતે જ એક પ્રકાશની જ્યોત તેમના જીવનમાં આવે અને તેમના જીવનમાં આ દિવ્ય જ્યોતના દર્શન વિના અંબાજી ની યાત્રા અધૂરી ગણાય છે ગબ્બર પર્વત પર માં ના બનેલા છે પદ સાથે સાથે અહીં મા ના હોવાની પણ માન્યતા છે અહીં ચુંદડી બાંધીને માને શણગાર અર્પણ કરીને મહિલાઓ પોતાના અખંડ સૌભાગ્ય માટે પ્રાર્થના કરે છે. ભક્તો અહીં જ્યારે સાચા મનથી પ્રાર્થના કરે છે ત્યારે તેમના જીવનમાં કોઈ મુશ્કેલી કે કોઈ સમસ્યા રહેતી નથી. જીવનમાં પ્રાર્થના એ મહત્વનું સ્થાન ધરાવે છે. જો મનમાં હોય ભાવ અને ભાવનામાં હોય સમર્પણ તો માં અચૂક તમારી પ્રાર્થના સાંભળતી હોય છે. જીવનમાં ક્યાં અને કેવી રીતે આપનું ભાગ્ય ચમકી જાય તે તો આપણને ખબર નથી પરંતુ આજે મા જગદંબાના દર્શન કરીને કે જ્યાં માનું હૃદય પડ્યું છે એવા શક્તિપીઠ અંબાજીના દર્શન કરીને આપણે સૌભાગ્યની પ્રાપ્તિ કરી મા જગદંબા આવી રીતે જ આપને ખુશખુશાલ રાખે અને આપના પર વરસાવે સુખ અને સમૃદ્ધિનો વરસાદ તે જ પ્રાર્થના સાથે આ યાત્રાને અહીંયા જ વિરામ આપીએ નમસ્કાર જય અંબે